રાજકોટમાં આવેલી એક બેબીકેર હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડનું કૌભાંડ સામે આવ્યા બાદ રાજ્યના આરોગ્ય મંત્રાલયે મોટું પગલું ભર્યું છે અને બેબીકેર હોસ્પિટલ સામે દંડ તથા પેનલ્ટી મળી કુલ છ કરોડ ચોપન લાખની વસૂલાત કાઢી છે રાજ્ય સરકારના આરોગ્ય વિભાગના અધિક સચિવે કરેલા ઓર્ડર મુજબ બેબીકેર હોસ્પિટલના તબીબો દ્વારા એકસો જેટલા દર્દીઓના કિસ્સામાં આયુષ્યમાન કાર્ડના કેસો પ્રિવોર્થ એપ્રિલ માટે મુકેલ હતા જેની કિંમત પાસઠ લાખ સુડતાલીસ હજાર નવસો ને પચાસ થાય છે જેની દસ ગણી પેનલ્ટી હોસ્પિટલના ના સંચાલકોને ફટકારવામાં આવી અને બેબીકેર માં યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી એ આપ લગભગ ઉપર થઈ ગયા એ પણ આવી ત્યારે કંપનીના માણસો તપાસ કરવામાં આવેલ હતા બચ્ચે સ્ટેટમાંથી પણ અધિકારીઓ અહીં આવ્યા અને બધે સંયુક્ત રૂપે જે તપાસ કરવામાં આવી તો લેબોરેટરીના જે રિપોર્ટ છે અને એક્સ રેના જે રિપોર્ટ છે દર્દીઓની આ હોસ્પિટલમાં બી બી જે ક્લિનિક છે એ એકસો સોળ દાખલ દર્દીઓમાં રિપોર્ટમાં આગળ પાછળ કરીને જે વધારેના ચાર્જ સરકાર પાસેથી લીધેલ છે એના ભાગરૂપે મારા રાજ્ય સરકારના જે કમિટી છે નિર્ણય કરેલ છે આથી દસ ગુણા જે પણ આર્થિક કે ગરબડી કરેલી છે દસ ગુના fine કરી સાડા છ કરોડ થી ઉપર રૂપિયા દંડ ફટકારેલ છે અને લગભગ જ્યાં થી મારી જાણકારી છે કે રાજકોટનો નો પેલો એવી મોટી દંડ છે અને આ જરૂરી હતો જેથી એક દાખલો ફીટ થાય અને બાકી પણ જે હોસ્પિટલો છે એવી કઈ ભૂલો ના કરે ભવિષ્યમાં આ એક બહુ પવિત્ર યોજના છે જે હું માનું આ ફક્ત યોજના નથી આ એક ગરીબ માણસને ગરીબીમાંથી બહાર લાવવા માટે એક સારું તક છે અને લગભગ આશરે દર રોજે 300 દર્દીઓ આ યોજનાનો લાભ લે છે અલગ અલગ કિડનીની હોય કેન્સરની હોય હાર્ટ એટેક ના હોય ડેંગુ ના હોય બીજા હોય અને આ પવિત્રતા સાથે જો બની રહે તો એક્ચ્યુઅલ એના લોકોનો લાભ મળશે તો આ ગડવડી ધ્યાન ઉપર આવ્યા તો મને મારી ટીમ ટીમතුત તપાસ કરી અને આજે આપનો પરિણામ સામને છે કે સરકાર બહુ મોટી વસ્તુ હોય

ये कोई व्यक्ति विशेष नहीं व्यक्तिगत मालिकी नहीं प्रॉपर्टी छे पण अपना साथ एक योजना अंतर्गत करार करे लगता है तो मैं आ योजना ना लाभ मारा दर्दी योजना पर से कार्ड छे आवे तो ये ना तो मफत में सर्वार करो ये पैसा सरकार तमरो भरी दे से तो सिल यानी हॉस्पिटल नहीं कोई मारा देश की मुझे नती बंद हो तो। पन ये सरकार साथ एक करार रखा आपने दर्दी योजना टे